દોસ્તો, સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? આશા કરીએ કે બધા એકદમ મજામાં હે અને અમે પણ મજામાં હે. તો જો એ તો આજ લગભગ 10-12 દી પછી જાય અને વિડીયાની શરૂઆત કરા કે હમણાં હે ને કામમાં બહુ જ બીજી હતા, કે આ ડુસા હાસવાના ને એ બધા કામકાજ હતા, ખેતરોના કામકાજ હતા અને ઢોરના કામ તો આપણે લાગ્યા જ છે. એટલે એમાં હે ને કંઈ પરવાર આવતી નહોતી, તે વીડિયો નહોતી લેતી. અને આજથી વિડીયાની શરૂઆત કરી. તે જો આ કોણ પડખે આપણે વાહે લખણ દાણ ભરે, અમારે થેગું દોવાનું ટાણું, તે હગો ભરે દાણ ને હું ધવાડો કર્યો અને બધું ખાણ તૈયાર થઈ જાય ને તો પછી બેહે જાઉં દોવા. તે જો આખી ને નીકળ્યા નીકળ્યા હગા હાલે ને? હા, હાલે. આપણું ધીરું ધીરું હાલો રહીએ. એ તો કહે કે ધીરું ધીરું હાલ્યું રહીએ. અને મેં હે ને તબેલામાં ફૂલ ધવાડો કરી દીધો કે માખીયું આવે ગયું હોય તે ધવાડો તો કરવો જ પડે. તે અને એવા વરસાદે અસર ન થઈ ગયો, તે અમારે બકાલા વાવવાના ને એ બધા કામકાજ ચાલુ હતા. તે ઘણખર વવાઈ ગયું ને થોડું ઘણું બાકી છે, એટલે વાવવાનું ચાલુ છે. હગે લઈ લીધું ને માલિક કરતા જઈએ આગળ, જો પૂછીએ તો લીહું કામ થાય. અટાણે હે ને ફૂલ ધવાડો કરી દઈએ કે માખીયું બહુ જ હોય ને તે અટાણે જરીક વાર દોઈએ ને એટલી ઘડી નિરાયત રહીએ એવા હાટું. ને અમે હમણાં દાંડરના ખેતર હતા, રાણ પરથી રાખ્યું હતું, તે વાટતા હતા, તે વાઢે ને બધું પકતું કર્યું ને ખડક્યું ને એમાં કામ સુમાહા પહેલાંના દુનિયાના કામ હોય તે એ બધાય કામ કર્યા. અને એ જરાક એ થયું હતું કે નવરા થયા હતા, મેં પુગાવ્યો. અને મજૂરના અસલ ના એવા જહાં ભાઈ દેખાય ને ઓલી કાલરની ઓલી બાજુ ત્યાં અસલ રહેવાનું થઈ ગયું ને એ બધા ત્યાં રહેવા વયા ગયા. ને આપણી મીરા આકોને પડખે ઊભી અને રાની ગઈ સરવા. રાનીને મોકરી કરી દઈએ હતી એ સરે. અને મીરાને આજ મેં નવરાવી હતી, પાછી મને પરવા નતા આવી સાંડલો કરવાની. મીરુ, મીરા છે, ઈકો છે, ટેલી છે, ટેલી. હમ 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 હમ. ને લાડુ હે, લાડુ હે ને. ને એણે હે ને વર્તી નહીં ને મારાથી દોવામાં ત્યાં મોરડો પહેરાવી દીધો હતી, એ હરખી વરે જાય ને હાવ અહીં ગદ મધ થઈ ગઈ. હમણાં તો કેટલા દી થયા ને પણ ઢૂલી થઈ ગઈ એકદમની અસલની. જો મીરા છે, મીરા નો માં. મીરા એ વીણી ધાવવાનું ટાણું થઈ જાય ને જો આ કોઠે તો ફૂલ ધવાડો આવે, ઘર ગોઠ સડ્યો માલિક કોરા. ને ટ્રેક્ટર ને એ બધું જો આ કોર વાહે મૂકી દીધું. અને ઝાડવામાં તો કંઈક અલગ જ રોનક આવે ગઈ, હા, બહુ અસરના થઈ ગયા. અને હું આ ઊભો પારો હે ને એ ચોખ્ખો કરતી હતી ને એમાં સોંપતી હતી. હાલો આપણે ઝાડવાને જોઈ લઈએ ને પછી હું બેસી જાય દોવા. જો ઝાડવાને હે ને આખા અસરના થઈ ગયા ને હે મારે સાયકલા કન્ટિન્યુ નોન સ્ટોપ ચાલુ જ રહે હવારીથી સાંજ સુધી. એ ઘડીએ ઘડીએ જરા જારું ઘેર આવે ને તાર મારે ઘેર તા ટકવાનું જ ઓછું હોય. બહાર કામને વાહે આડાવરી જોઈએ હું અને ઘેર ઓછી હોય. તે વરે આવવાને તે જ્યાં ઢગલો કરે જાય તે એને ખાવાના ચાલુ રાખે. અને ફરિયામાં જ ફેર મગનો ઢગલો કર્યો હતો ને તે મગ ઢોરાણા હતા ને તે એ પણ એવા અસલના, એ અસલના તો કાં પણ ઉગે પડ્યા ઢગલો. અને જો જાસૂદ ને બધા એટલે બધા અસલના. ને મારે હે ને ઓલા આંબાઓમાં ઓલા આપણે ઘઉંના કરસા હરગાવ્યા તે દુ આંબાના ચાર પાંચ થડ બરે ગયા હતા, તે ન્યાય ખાલામાં બુરવાના હતા. કાલે બપોર પહેલાં તો એ ખાલામાં બુરવાના આંબાના હતા એ બુર્યા અને એ વાવવાના હતા. ને અમારે જો આ એ હે ને આ જંગલી પ્રજાતિ એવી આવે પડી છે, જ્યાં તમને દેખાતી હોય તો જો આ જીવડા વયા જાય ને એ વરસાદ થયો ને કે ઉકેરા ને ઉકેરા નીકળે પડ્યા ને હાવ મૂર ન ગમે એવા. અને જ્યાં પગ મૂકીએ ને ત્યાં તો હાવ અહીં કીચડી કિનારું થાય. અને જો આ બધો ઢગલો પડ્યો ને બધી ઘેર જ આવવાની હે. ને એ અહીંયા આપણે આ આંબાનો ઓલો લાઈન દેખાય ને એ આંબામાં વાઢિયામાંથી ને ઓલું હરગાવ્યું ને તે એમાં સડે ગયું હતું. ને માંડવી આખી અસલની થઈ ગઈ, માંડવી હાવ ઘોડે ઘોડા કરે. ને એવતા એને જોતો તો ટાઈમ જ મેં થઈ ગયો એટલે વાંધો ન આવ્યો. ને આકોન પડખે ઝાડવાની સાફ સફાઈ કરી હતી, એ હરગાવવા હાટું ત્યાં નાખ્યા હતા પલરે ગયા તે એને ભરે નાખવાના હે. ને આકોન પડખે બિયારણના રોપ ને કરવાના હોય એ બકાલાના બધા રોપ કર્યા. ને કામ કામમાં ને કામમાં કામમાં ને કામમાં મર્યા પરવારવાનો વારો જ ન આવે. ને Aayush વયો ગયો હોસ્ટેલી, Aayush વયો ગયો એની લગભગ 11 તારીખે Aayush વયો ગયો, એટલે ઢગદી થઈ ગયા. Aayush વયો ગયો એને એ જ ફેરે હે ને રહેવાનું બીજે ઠેકાણે હે ને ભણવાનું બીજે ઠેકાણે, એટલે એને રસ્તામાં થોડુંક અવર જવર કરવી પડે. એટલે એ તો નથી વાંધો, એને ફાવે એકદમ અસલનું અને વાંધો નથી Aayushનો. Aayushનો 15 તારીખે બર્થડે હતો તે બર્થડે પણ વયો ગયો ને બર્થડે દિવસે જ એનો ફોન આવ્યો હતો. 15 તારીખે એનો બર્થડે હતો તે 15 તારીખે ફોન આવ્યો હતો ને વાવડ કાઢતો હતો ને એનસીસી કરવાનું કહેતો હતો મને કે હું એનસીસી કરાં કે કામ કરાય કે આર્મી કરાં. મેં કહ્યું એનસીસી કરજે, વાંધો નહીં, તું જે સારું લાગે એ કરજે. ને જરાક અમારા દાદે હે ને અસલનું રહેવાનું તો કરી દીધું, પણ પાછું હે ને બારોબાર ઉતારે ને એ પણ અસલનું કરી લીધું. ને એ તો અમારે વરસાદ થઈ જાય એટલે તો હાવ મોજ પડી જાય. રાની હે ને કાંક લોટી અને આકોને પડખે મેં પાછી આજ કેર્યું ને એ વાવી દીધી, ખાલું હતું ને ત્યાં કેર્યું વાવ્યું. અને એક હરેગવાની ડાયર ભાંગી હતી તે હરેગવાનું ઠૂઠું એ વાં દેખાય ત્યાં સોંપ્યું ને હિંગું પણ એવી અસલને લાગી. ને આ હરેગવો હે ને અમારા આતે વાવ્યો હતો. ને આકોને પડખે આ પારા ને એ પણ બધું ચોખ્ખું કર્યું. આ આજ મજૂરી તુવેર વાવી, એના દેહની તુવેર હતી ને તે એ બધી વાવી દીધી. ને જો આજ હું પારો ને અમે ચોખ્ખો કરતા હતા એટલે પીગ્યા હે તો એમાં હે ને હાવ ફૂલ ડૂર હતો. ને ઓલું દાંડર હે ને એની હવે અમારે ઉકળાને આડી પારી કરવાની હતી, જરાક ફોરું પડી જાય ને તો પછી કરીએ.
ને આ કોરા રાની ખાય સરે રે. એ આ બધા આ ડૂસા હે ને એ હરગાવવાના હતા તા મેં પુગાવ્યો ને જા દાંડર અહીં વાઢેલું તો પણ પલરે ગયું. એ આ પછી આડી પારી કરવા આમ કાંઈ આવે. ને આ કોરા બધા દાદીને અમારે રાંધવાનું હાલતું હે. મેના બેઠી, નેના મેના કાં હું તો મેના નેના કરે. દાદી, તારો તો તારો જ બનાવ. એ કા કે આ બધા પાંચ છ જણાનો અમારે દાદી જ ખાવા પીવાનું કરે. કરણ આવતો રહ્યો દેહમાંથી, અમારે કરણ ગો તો દેહમાં. તે કાલે એને કાલે આવ્યો, પ્રમણે દી, પ્રમણે દી આવ્યો. સોટિયાની તો રહેવા દે. સોટિયાને લક્ષ્મણ કે સોટિયાને લે લે, નવા લુગડા પહેરીને બેઠો હોય કે. જ્યાં દાદે હે ને અસલ બધું બનાવી લીધું ને સુરૈયા ભણવા ગઈ હતી ત્યાં આવી. કાર આવતી રહી, કોણ લેવા આવ્યું તે? એને હે ને આ નળી પૂગે હવે તે પાણી ને બાણી ને ભરાઈ જાય ને ન્યા એણે આ દંગડીઓ કેવા હાટું પડ્યું હજે? ઓહો, ભરાવવા હાટું છે કે? નકર એ ઉપાડે લ્યો તમે. અને આ ખામણામાં કરણી વાવ્યો પ્રાગ વડે, લાગે કે ન લાગે? કરણ લાગી જાય. જો કાકો એક દી ઠુંગું હલાવતો તો હલે, એ તો ખબર નહીં હલતો હોય કે ન હલતો હોય.
પેલા પેલા તો હાલે નહીં.
ને હલતો, ને હલતો.
માટી જામી ગઈ હવે વરસાદનો.
હા. અમે હે ને પ્રાગવડ વાવ્યો ન્યા બધાય ઝાડવા બધાય વલ્લા ભેગા થઈ જાય, પ્રાગવડ ને બે ઓલા સાદો વડ ને પ્લાસ્ટિકનો વડ ને એ બધું. આ પસવાડા વાળો ધોરિયો હતો ને એ ચોખ્ખો કરે, આ એક એટલું જ રહ્યું ચોખ્ખું કરવાનું કે આ હેઠા અડે ને એ પછી પાછો અમારે કારક ધ્યાન ને ન હોય તો કંઈક એ સુમાહાનું તો બધું ધ્યાન રાખવું પડે. તે આ ધોરિયો ચોખ્ખો કર્યો, એમાં ઓલી આપણે ઉનાળામાં કેરી વાવી હતી એને જો એ વસલની જામે ગયું. એ એમાં બીજા વાવવાના હતા એ વાવ્યા તે અટાણે સુમાહાન લાગી જાય ને આણી હે ને હુડફાડ કરવાની હે અને હમી હેઠી હેઠી અડે ગઈ ને એ બધી કાઢે ને કાપી નાખવાની ને ઉસી સડે જાય હે ને બધી સડાવે દેવાની હે. તે એ એવું પછી પરવારી પરવારી કામ એમાં હાલ્યા રહીએ અમારે. ને ટોલી મૂકી દીધી આ માલિકોરા વહી જાય આખે આખે ને અંદર ઝાકડો વયો ગો અને પાંસિયા ને બીજું કામ હે હગા દાંતી, દાંતી ને પાંસિયા પણ માલિકોર ભરાઈ ગયા.
ને ખાણ ભરવા જવાનું થાય તાર ઝાકડું એવું ખાણ લગભગ 3-4 દીનું હે ને, 4 દિન હે કે 5 દિન, 5-6 દીનું રહ્યું ખાણ, તે પાછું ભરવા જવું જોઈએ, તાર કાઢવું જોઈએ. ને પાડો ધીમે રહી ગઈ, મારા ગીત ગાવે હરી ગાવે ને પાડો મારા ગીત ધીરે ધીરે અગાની વાણ આવે હું એ કાંથી. હારો હાલો તો હવે અમે હે ને બેહે જઈએ દોવા. આજ મોડું થઈ ગયું, 5:45 વાગે ઘણા કરતાં વહેલા બેહે જઈએ, પણ હું આજે એક કોરા પારામાં કાંઈ સડાઈ ગઈ હતી ને તે મોડું થઈ ગયું. ખાણ તો આવે ગયું પણ એ બેહે જ જઈએ ગઈ ગાતી દોવાઈ જાય વેલેરી. મેં વરી હોય ને તો ગરમી એવી હા ભીંજાઈ જાય તબેલામાં તો ખબર નહીં એટલી શેરી વાહું તો એટલો ખુલ્લો હોય ને એટલી હવા આવે ને તો એવી ગરમી થાય. હેઠા બેસી જઈએ ને એટલે બહુ જ ની ગરમી થાય. આથી આ લાઈન આખી દોવાઈ ગઈ. આ હે ને અવાર જરાક ઓહરી બહુ ખાવામાં બર નથી કરતી. આ બધાય તો માદા થઈ ગયા, હવે તો એની મત થઈ ગયું, ખાવાની બાપની કંઈ પડી જ નથી. રોગી બેઠી રહીએ એક એક તગારું હવારી નાખીએ ને એક તગારું હાંજી નાખીએ ને તોય ઓલી થઈ ગયું. અને અમારે હાવ ગાંડી દોસ્તી છે. લખમણ આગળ જ કહે કે આણી અવાર ઉતાર નાખવી કે રાડો રાડી કે કારક નો દોવાણી હોય, હું કારક નો દોવાના, જો હું બીજી બીની બેહ ગઈ હોય ને એને નો દોઈ હોય કે માંદી હાજી હોય, કોક દી કાંઈ ભૂલ્યા શું કાંઈ બે ફેરે કે ત્રણ ફેરે છે. એટલે આમ એક ફેરે સુરત ગઈ હતી તે દુ મેં નહોતી દોઈ, એટલા દી હું નહોતી હતી, શિયાળ દી રહી હતી, તે શિયાળ દીમાં તો એની આખી વાડી માથે લીધી હતી. અને કારક જો કોઈ બીજા એમ દોવા લીધી તો એ હરખી ખાવા ન દે કોઈની. તે અમારે આકોરની લાઈનમાં બેહવા છે, લખમણમાં બેહે ગયો એને ગાય એક બાકી છે ને મારે સાંદરી, ઓલી સાંદરી ને એના પાસે વારે આકોરની એ બે બાકી છે. તે હારું હાલો એ મારી ભીંની હું બેહે જાત વેલેરી પ્રાહવતી થાય ને વેલેરી દોવાતી થાય ને અમારે રાનીબાઈ તો રખડવાનો જ ધંધો કરે, મોકરી હોય ને એટલે પોરો જ ન લે, એટલે રખડે એવું હે. તો હારું હાલો ભાઈ કે દોવે લઈએ. રાની એને ખીલે આવે ગઈ અને ખાવા માંડી. રાણી નામ લઈએ ને તો રાની તરત નારી હડાપનારી દેખે જોવે આપણા હાંભી. મીરા પણ ઊભે ગઈ ને અમારે જાઉં તું ઘેર, મોડું થઈ ગયું વ્યારાન કરવાની. લુગડા હુકાતા હતા તે ઉપાડ્યા, ઢોરનું બધું કર્યું, ખાણ ભરવાનું બાકી છે, પણ લાઇટ હે તે આજ ત્યાં નિરાત હે, પછી વ્યારાનું કરે અને ભરે લે તે વાંધો નથી. ને રિયો અહીંયા આરામથી બેઠો. એ વાતાવરણ ઠંડુ થઈ ગયું ને ગરમી એટલી ઓછી પડે ગઈ હતી, નિરાત થઈ એની. અને આપણું કદમ હાવ જમાવટ કરે ગયું, બહુ જ અસલનું થઈ ગયું, એકદમ ખાખરા જેવા પાંદ કાઢ્યા. અને બિલ્લીના રોપ ઘણા બધા થઈ ગયા. બિલ્લી ને બિલ્લી અસલની બધી મેં જેટલી વાવી હતી ને એટલી બધી ઉજરી ગઈ આખી એટલે આખી.
ત્યાં આજ તો ખબર નહીં કેટલીક મિનિટનો વીડિયો થતો હોય, કંઈ ખબર નથી ને. એ વ્યારાનું કરીને ઝીણું મોટું ઘેર કામકાજી હે એ કરી, લુગડા ઠેકાણે કરવાના હે અને રાંધવાનું હે, તે એવું બધું હે ને ખબર નહીં આજ કામ થયું. બપોર પછી મારું હાંજક ઢુકડુંથી માથું ચડ્યું, ધવાડો વધારે થયો, તે ધવાડાને લીધે ચડ્યું હોય તો એ કંઈ ખબર નથી પડતી. તે વ્યારાનું કરીને વ્યારામ કરવાનું હે કઢી ખીચડી. અને હું હે ને એમાં વાતોને લાફા લઈને રાખ્યા ને તે લખમણ દૂધ ભરે ને આવતો રહ્યો. તે એવું એ દૂધ ભરીને આવતો રહ્યો, તે કે માં ડાવનું કરીએ ને હું હે ને વ્યારાનું કરી. તો સારું, એવા આપણે આજનો વીડિયો હે ને આજ એન્ડ કરી દઈએ. જો તમને અમારા વીડિયો ગમતા હોય તો મસ્ત લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. લાલ કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે એ કોઈ પણ જો ન દબાવ્યું હોય તો ભૂલા વગર દબાવી દીજો. તો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી બધાની જય માતાજી.